નમસ્કાર, હું સત્યરાજ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે કાલે જે ભારે વરસાદ આવ્યો હતો અને મોરબીમાં જે માવઠું પડ્યું હતું એના લઈને આજે આપણે માર્કેટ યાર્ડની મુલાકાત ખાતે આવે છે કે માર્કેટ યાર્ડમાં ખેડૂતોને જે કાલનું માવઠું હતું એના હિસાબે થઈને કદાચ ઘણું બધું નુકસાન પણ થયું હશે. માર્કેટ યાર્ડની શું પરિસ્થિતિ છે એની આપણે વિગતે વાત કરવાના છે. ત્યારે આપણે માર્કેટ યાર્ડના જે સેક્રેટરી છે, તમારું નામ પહેલા જણાવજો મને.
કાંતિભાઈ વૈષ્ણવ, in charge secretary Morbi.
જી, માર્કેટ યાર્ડના સેક્રેટરી કાંતિભાઈ આપણી સાથે છે. કાંતિભાઈ, આપણે જે કાલે વરસાદ આવ્યો હતો એના હિસાબે થઈને માર્કેટ યાર્ડમાં જે આવક છે એમાં શું અસર થઈ છે અને કોઈ આપણો પાક અહીંયા જે આવી ગયો હોય તો એના ઉપર શું અસર પડી છે?
કાલ કરતાં આજે આવકમાં ઘટાડો છે, યાર્ડમાં કોઈ નુકસાની નથી અને રાબેતા મુજબ ચાલુ છે.
કાલના વરસાદને લઈને શું વ્યવસ્થાઓ હતી યાર્ડમાં કે જેના હિસાબે નુકસાની નથી થઈ?
અગાઉ આપણે જાહેરાત દઈ દીધી હતી, જેને સાવચેતી રૂપે પગલાં લીધા હતા, માલ ઉપડાવી લીધો હતો, એટલે બહુ નુકસાની કાંઈ છે નહીં યાર્ડમાં.
જી, તો અગાઉથી જ સાવચેત રહ્યા હતા અને આગાહીના પગલે કે જે એમણે અગાઉથી તૈયારીઓ રાખી હતી. સાથે આપણી સાથે વેપારી પણ આપણી સાથે છે. તમારું નામ જણાવજો.
અક્ષરધામ ટ્રેડિંગ, ઘનશ્યામભાઈ.
જી ઘનશ્યામભાઈ, તમને શું લાગે છે, ભાવમાં કેવો કોઈ ઘટાડો થશે આ વખતે જે વરસાદ આવ્યો છે તો એના હિસાબે ભાવમાં વધારો ઘટાડો થશે, પાક ઓછા આવશે?
ના, પાક તો ઓછા નહીં આવે, પણ તલમાં થોડું નુકસાન આવશે, એના કારણે 100-200 રૂપિયાની તેજી આવી શકે છે. અને જીરામાં ઓલરેડી ડિમાન્ડ અત્યારે બહુ સારી છે, એટલે બજાર બહુ ખેડૂતને સંતોષકારક 5,500થી 5,600 રૂપિયા, 5,700 રૂપિયા સુધીના ભાવ મળે છે.
જી, આ સાથે ખેડૂતોને પણ ઘણું નુકસાન થયું છે, તો કયા કયા પાકને આ વરસાદથી, આ માવઠાથી નુકસાન થયું છે એની આપણે વાતચીત કરીશું. ખેડૂતભાઈ આપણી સાથે છે, તમારું નામ જણાવજો પહેલા.
જંતીલાલ પી પરસુંબિયા, નાની વાવડી.
જી જયંતિભાઈ, આજે કાલે જે માવઠું થયું છે એના હિસાબે કયા કયા પાકને વધારે નુકસાન થઈ શકે છે, આનાથી ખેડૂતો ઉપર શું અસર પડશે?
એક તો તમને હું કહું, મોરબી અપડેટનો આભાર માનું છું. ખેડૂતને નુકસાનમાં તો ડુંગળી, લસણ અને ઊભી તલી છે, કોઈ વાઢેલી તલી છે, એમાં પોણો ઇંચ, 1 ઇંચ વરસાદ જેવો થયો છે. નુકસાન સારું એવું છે, 30-35% જેવું નુકસાન થશે ખેડૂતને.
જી.
બરોબર.
જી, તો ખેડૂતોને પણ આમાં સારું એવું નુકસાન થઈ છે કે એમણે જે જણાવ્યા એ પાકને પણ નુકસાન થશે. તો આવી કંઈક મોરબી માર્કેટ યાર્ડ પણ અગાઉથી સાવચેત હતું, એથી કરીને મોરબી માર્કેટ યાર્ડની અંદર જે પાક છે એને કોઈ નુકસાન નથી થયું. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.